જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો વનરાજસિંહ પેલા મજામાં જણાવજો. જય માતાજી. ધન્યવાદ પેલા લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. લાઈક ડન, પહેલી લાઈક ડન. ધન્યવાદ પેલા, ખૂબ ખૂબ આભાર તમારો પહેલી લાઈક કરવા બદલ, દિલથી ધન્યવાદ. અને સ્વાગત છે અમારી લાઈવમાં તમારું. કેમ છો મજામાં? મોજે મોજ. સરસ પેલા. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ દાદા, કેમ છો મજામાં જણાવજો. તબિયત પાણી કેવા છે દાદા? દાદા કહે જય બાબારી, જય અલખધણી, જય બાબારી, જય અલખધણી. વંશિકાબા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો મજામાં વંશિકાબા જણાવજો. હું આવી, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો. લાઈક કરતા રહેજો. વનરાજસિંહ પેલા કરે બ્લુ આપજો, બીક લાગે છે, મોનો ચેનલ છે. કઈ વાંધો નહીં પેલા. દાદા કરે લાઈક સાથે જય સીતારામ, જય સીતારામ, જય શ્રી રામ. દાદા કરે એકદમ ચક્કાસ ચક્કાસ, સરસ દાદા. વનરાજસિંહ પેલા કે જય માતાજી વેલજી દાદા. દાદા કહે વનરાજસિંહભાઈ જય માતાજી સીતારામ. વંશિકાબા કહે જય માતાજી, જય માતાજી. વંશિકાબા કહે લાઈક થઈ ગઈ, ધન્યવાદ. બે લાઈક થઈ છે, ફટાફટ લાઈક કરતા રહેજો. સંજયભાઈ ગોહિલ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ પેલા, જય માતાજી. લાઈવ ક્યાંથી જોવો છો? ગામનું નામ જણાવતા રહેજો. વનરાજસિંહભાઈ તમે પવનબેનબા કેમ છો? બસ હું મજામાં પેલા. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. અને લાઈવ ક્યાંથી જોવો છો? ગામનું નામ જણાવજો પેલા. સંજયભાઈ ગોહિલ. હા તો વાંધો નહીં બેન, હા મજામાં જ રહેવાનું ને પેલા. ભાઈઓ અને બહેનોના પ્રતાપે તમારી નાની બેન મજામાં જ છે. દાદા કહે વનરાજસિંહભાઈ તમારે મોનો છે તો અમારે શું નેનો છે? એ વાત સાચી હો દાદા. દાદા એ વાત સાચી.
સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા. દાદા જમી લીધી? દાદા વેલજીભાઈ તમે પણ લઈ લો. હા, દાદાને આપી દીધું, ટેન્શન not. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. આજે બધાના બ્લુ હટાવી દીધા તમે. હ, કાલે હાજે જ હટાવી દીધા હતા, કારણ કે આજે વર્ટિકલ લાઈવ કર્યું હતું ને હવે બપોરે, હા સવારે, એના કારણે બધાય બ્લુ હટાવી દીધા હતા. વંશિકાબાઈ કે જય માતાજી. વનરાજસિંહભાઈ ના ના આજે સાંજે જમવાનું છે, એવું છે દાદા? દાદા આજે વર્ટિકલ લાઈવમાં છે ને તો બહુ મજા આવી હતી. અ ભલે વ્યૂ ઓછા આવ્યા, પિસ્તાલીસ વ્યૂ જ આવ્યા હતા. અડધો કલાક લાઈવ હતું ને એમાં પિસ્તાલીસ વ્યૂ આવ્યા. બાકી એનો વોચ ટાઈમ હતો ને એ પિસ્તાલીસ વ્યૂનો મને અઢાર કલાક મળે તો દાદા. અને વર્ટિકલ વ્યૂમાં એવું હોય છે કે ભલે વ્યૂ ઓછા આવે, બાકી એના ડોલર પણ સારા બને એવું કહેવાય છે. વનરાજસિંહભાઈ પવનબેન મેં આઈડી લઈને સપોર્ટ કરવાનું જાતા મેન આઈડી કેમ પેલા શું થયું જણાવજો. મેઘરાજસિંહ પેલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પવનબેન મેન આઈડી લઈને સપોર્ટ કરવા ના જતા. મેઘરાજસિંહ પેલા કે જય માતાજી પવનબેન બા, જય માતાજી પેલા લાઈક કરતા રહેજો. શું વાત છે, વાહ ખૂબ સરસ. હા દાદા, વર્ટિકલ લાઈવમાં ખરેખર મને કાલે એક જણે કીધું હતું કે વર્ટિકલ લાઈવ તમે ખાલી કરીને જોજો થોડી વાર. તો આજે મને વર્ટિકલ લાઈવના ભલે વ્યૂ ઓછા આવ્યા, ભલે આપણા સપોર્ટરો ખાસ રોકાઈ ના રહ્યા, બાકી વર્ટિકલ લાઈવમાં જેટલો સપોર્ટ આપણને મળશે ને એટલો આ શોર્ટ્સ લાઈવમાં નહીં મળે એવું કીધું. છાયાબા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું, કેમ છો મજામાં જણાવજો. છાયાબા કે જય માતાજી જીજા, જય માતાજી. પંચિકાબા કે મને આપજો. હા દાદા કે હર હર મહાદેવ, હર હર મહાદેવ. કેવલ રાવલ પેલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું, કેમ છો મજામાં જણાવજો. કેસી હે મેરી પ્યારી બહેના, ભગવાન આપકો ખુશ રાખે. ધન્યવાદ પેલા, ખૂબ ખૂબ આભાર. અને છાયાબા કે વેલજી દાદા જય દ્વારકાધીશ. અને વનરાજભાઈ કોક બ્લોક કરે તો ચેનલને પ્રોબ્લેમ થાય છે. મારે એવું થયું કે બે બેને ભૂલથી નાખ્યો હતો તો હવે પબ્લિક નથી આવતું, એવું છે હે. વીએમ રાવલ પેલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો મજામાં જણાવજો પેલા. જય માતાજી બેન, જય માતાજી. ભવાનસિંહ ભવાનભાઈ સોલંકી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું સાવરકુંડલાથી લાઈવ જોવા માટે ખૂબ ખૂબ આભાર. જય માતાજી બહેન તમને, જય માતાજી પેલા તમને પણ. વંશિકાબા આઈડી ડિલેટ ના મારતા, કમેન્ટ ડિલેટ ના મારતા. વીએમ રાવલ પેલા કે છાયાબા જય માતાજી. કેવલભાઈ રાવલ કે બસ मैं बढ़िया हूँ, मैं आपका गुजराती हूँ, अभी मैं गुजरात लैंग्वेज करके आता हूँ, ठीक है, धन्यवाद, खूब खूब आभार भैया आपका। મિતભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ બેન, જય દ્વારકાધીશ. વનરાજ શ્યામા વનરાજભાઈ પ્રોબ્લેમ થયો. અને છાયાબાઈ કે વનરાજભાઈ જય દ્વારકાધીશ. દાદા કહી રહ્યા છો છાયાબેન બા જય બાબારી, જય લગધની. છાયા વનરાજ પેલા ફટાફટ લાઈક કમેન્ટ કરો. હા, હું તો પણ ખાસ અત્યારે તો વનરાજજી પેલા એવું કહો ને, સાચું કહું તો કોઈની લાઈનમાં જવાતું જ નહીં. જેમ કે પ્રોબ્લેમ એવો છે કે ઘરે બેનના લગ્ન લીધા છે ને તો ખરીદીથી પાર આવતોય નહીં અને કોઈની લાઈનમાં જતી એ નહીં. અને જાઉં ને તો એ બે ત્રણ બે ત્રણ કદાચ કોમેન્ટ કરીને નીકળી જઉં છું તરત જ, વધારે રોકાવાતું એ નહીં. દાદા કહી રહ્યા હર હર મહાદેવ, હર હર મહાદેવ. પીએમ રાવલ પેલા કે વેલજી કાકા હર હર મહાદેવ. વંશિકાબા કે હર હર મહાદેવ, જય શ્રી રામ. દાદા કે રાવલભાઈ જય બાબારી, જય લગધની. સતીશભાઈ ચૌહાણ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, કેમ છો મજામાં જણાવજો. જય માતાજી. વનરાજભાઈ આપણને બ્લોક થઈએ એટલે ચેનલ ને માર આવે, એ તો સો ટકા સાચી વાત છે. હેલો ગુજરાત કરને પહોંચા એક બાર તુમ્હારી સાથી મેરી વાલી બહેન. ગુજરાતીમાં કમેન્ટ કરજો. મારે આવું વાર થયું એટલે ખબર પડી એવું છે એમ. છાયા કે કોણ હાઈડ થયું? હું એ જ જોઉં છું કોને હાઈડ કર્યું. અરે અરુણભાઈ ના વંશિકાબા બ્લુ તમને ના ફાવતું હોય તો ભાઈ હું બ્લુ પાછું લઈ લઉં, કારણ કે તમે હાઈડ વધારે થઈ ગયા તમારાથી, આવું ના કરશો. અરુણસિંહ ભૈલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી ભૈલા. કેવલ ભાઈ હેલો ગુજરાતી કરને લઈ લીધું કરને પહોંચા એક બાર તુમ્હારી સાથી અભી કોઈ મેરી વાલી બહેન.
બ્લુ પાછું લઈ લે. બધા હાઈડ કરી દે છે.
ગુજરાતીમાં કમેન્ટ કરજો કેવલભાઈ રાવલ. મારે આવું બીજી વાર થયું એટલે ખબર એવું છે એમ. છા કે કોણ હાઈડ એ હવે આવી જશે. અરુણસિંહ ભૈલા લાઈવમાં કમેન્ટ કરજો પેલા. મેઘરાજસિંહ પેલા કે છાયાબેન બા જય માતાજી. છાયાબા કે કોકે કર્યા અને વાઘેલા હિંમતસિંહ પેલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી, જય માતાજી. વનરાજભાઈ મને બ્લુ મળે ત્યાં જાઓ મેન ચેનલ લઈને. સાચી વાત છે પેલા.
અરુણસિંહ પેલા કે કેમ છો? બસ હું મજામાં પેલા, તમે કેમ છો જણાવજો. દાદા કે હર હર મહાદેવ, હર હર મહાદેવ. વંશિકા કે હું જાઉં છું, મારે લેસન કરવા. એવું કઈ વાંધો નહીં વંશિકા બા, લેસન કરી દે પેલા. મેં બ્લુ એટલે તમારા જોડેથી પાછું લીધી, તમે પેલા અરુણભાઈને બ્લોક કર્યા પછી આ તો વાત બહાર છે ને તે ગમે તે બ્લોક થઈ જાય, એના કારણે બ્લોક એવા માણસ ન કરવાના આવે કે જે આપણને હેરાન કરવા આવતા હોય, એમના મમ્મી પપ્પાના સંસ્કાર બતાવવા આવતા હોય, એમના બ્લોક કરવાના આવે. જયભાઈ ઠાકોર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને વાઘેલા હિંમતસિંહ પેલા કે જય માતા, જય માતાજી. દાદા કે હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. દાદા કે હર હર મહાદેવ, હર હર મહાદેવ. છાબા કે મેઘરાજસિંહભાઈ જય દ્વારકાધીશ. ફટાફટ લાઈક કોમેન્ટ કરો. અને હિંમતસિંહ લાઈવ રોજ કેટલા વાગે આવો છો? બપોરે બે વાગે આવું છું પેલા. અરુણસિંહ અમે મજામાં. સરસ પેલા, મજામાં જ રહેવાનું. લાઈક કરતા રહેજો બધા ભાઈઓ અને બહેનો. દાદા કે રાધેશ્યામ, રાધેશ્યામ, રાધેશ્યામ. ફટાફટ લાઈક કોમેન્ટ કરો. સાચી વાત છે, લાઈક કોઈ કરતું જ નહીં, શું કરવાનું? જય ઠાકર, જય માતાજી બેન, જય ઠાકર, જય માતાજી પેલા. ભોજાભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું, કેમ છો? મજામાં જણાવજો પેલા. જય માતાજી બેન, જય માતાજી પેલા. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. મને હજુ નથી નહીં આવડતું. હા, કે જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવડે એને જ બ્લુ આપવાના, નકર નહીં આપવાના, બરોબર ને સાહેબા? આવડે એને બ્લુ આપવાના, ના આવડે એમને નહીં આપવાના. વાઘેલા હિંમત રાત્રે નથી આવતા બેન બા, લાઈક લાઈવ કરીને. ના પેલા નહીં આવતી રાત્રે, હું દિવસે જ આવું છું. અરુણભાઈ પેલા, અરુણસિંહ પેલા બધાને મારા જય માતાજી. અરુણસિંહ પેલા બધા ભાઈઓ અને બહેનોને જય માતાજી કહે છે. ફટાફટ લાઈક કોમેન્ટ કરો. ગઈ કોમેન્ટ જીજા નહીં ગઈ, વાંચી. મને હજુ નથી આવડતું, વાંચી સાહેબા. હર હર મહાદેવ. દાદા કહી રહ્યા હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિજયભાઈ પેલા સ્વાગત છે તમારું, કેમ છો? મજામાં જણાવજો. મહાદેવ, જય મહાદેવ, જય દ્વારકાધીશ, જય મહાદેવ, જય દ્વારકાધીશ. અને દાદા કે હર હર મહાદેવ, હર હર મહાદેવ. બારસો બના કોઠો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પેલા નામ જણાવજો, કેમ છો? મજામાં જણાવજો, લાઈક કરતા રહેજો. સતીશભાઈ ચૌહાણ કે જય માતાજી, જય માતાજી પેલા. દિલીપસિંહ પેલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય માતાજી. દિલીપસિંહ ચાવડાના બોપલ અમદાવાદથી ધન્યવાદ પેલા, ખૂબ ખૂબ આભાર તમારો. વિજય પેલા કે જય માતાજી દાદા, જય બાબારી, જય લગધની. મને નથી આવડતું કાંઈ, આ તો બ્લુ એમ લીધું કે મને કોઈ ફગાવી ન દે. હા, એ વાત સાચી.
દાદા કે વિજયભાઈ જય બાબારી જય લગધની. છાયાબા કે જય દ્વારકાધીશ. અરુણસિંહભાઈ અને જયદીપસિંહ ભૈલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય માતાજી બેન, જય માતાજી. અરુણસિંહ ભૈલા, આ છાયાબા રાજપૂતની આઈડી છે ને, એ આપણા બેન છે હો નાના. છાયાબા કે જય માતાજી. બંને ફટાફટ લાઈક કોમેન્ટ કરો. સતીશ પેલા કહી રહ્યા શીતલબેન ચૌહાણ, મને છે સતીશ વંચાઈતા. શીતલ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શીતલબેન ચૌહાણ કેમ છો? મજામાં જણાવજો. સોરી, નામમાં થોડુંક મિસ્ટેક થઈ ગઈ એટલે. દાદા કે હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. વિજય પેલા કે એકદમ મજામાં હો બેન બા, સરસ. છાયા કે વનરાજસિંહભાઈ મને ખાલી કોમેન્ટ ડિલીટ કરતા ન આવડે આવડે છે. શીતલબા ચૌહાણ કર્યા હર હર મહાદેવ, જય માતાજી. વાઘેલા હિંમતસિંહ પેલા હું પાટણથી લાઈવ જોઉં છું બેન બા, સરસ, ધન્યવાદ પેલા, ખૂબ ખૂબ આભાર તમારો. અરુણસિંહ પેલા કે જય દ્વારકાધીશ. વનરાજસિંહ પેલા કે જય માતાજી. દાદા કે હર હર મહાદેવ, હર હર મહાદેવ. અરુણસિંહ પેલા ઓકે બેન. છાયાબા કે જય માતાજી, જય માતાજી. જય માતાજી બેન બા, રાજકોટ થી શું બેન, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો. શીતલબા ચૌહાણ કર્યા હા જય, હા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. દાદા કે હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. વનરાજ સાહેબેન વાળા હવે કોમેન્ટ ન કરતો, બાકી મજા નહીં આવે. છાયાબા કે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કરી હતી કોમેન્ટ કોઈ ખબર ના પડી. સાહેબા કઈ જણાવજો મને. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો, ફટાફટ લાઈક કોમેન્ટ કરતા રહેજો. ચુડાસમા હરપાલસિંહ પેલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. સુરેન્દ્રનગરથી ધન્યવાદ. દાદા કે હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઉપર છે ડિલીટ કરી મેં, એવું છે એમ. અરુણસિંહ પેલા કે કોણ છે બેન? અને છાયાબા કે શું છે વનરાજભાઈ? મને કોઈ ખબર નહીં હો. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. જયદીપ જયદીપભાઈ ચૌહાણ કહી રહ્યા છે જય માતાજી ભાઈ બહેનને જય માતાજી. વાઘેલા હિંમતસિંહ પેલા જય માતાજી. સાહેબા પંદર કોક તમને ખરાબ કીધું હતું એવું છે ને. છાયાબા કે અરે મને નથી આવડતું. છાયાબા તમારી જોડે બ્લુ જ નહીં, તમે શું કરી શકો? કોઈ ના કરી શકો. દાદા કે કેમ શું થયું વનરાજસિંહભાઈ? ફટાફટ લાઈક કમેન્ટ કરો. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો. મારાથી ડિલીટ ના થાય વનરાજભાઈ, બ્લુ આપો. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો પેલા. એ જ ને.
છાયાબેનને ખરાબ કીધું હતું વેલજીભાઈ. બ્લોક કરી દો ને, કોણ છે? હર હર મહાદેવ, હર હર મહાદેવ. ફટાફટ લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય ભવાની માં, જય ભવાની માં, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.